પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ દ્વારા માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરાઈ, જેમાં પ્રભા બ્રિજથી મૂનલાઇટ પેટ્રોલ પંપ સુધીના માર્ગ ઉપર સ્પીડ બ્રેકર ફરીથી મૂકવાની માંગ કરવામાં આવી છે, કારણ કે તાજેતરમાં ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી મુખ્યમંત્રી અને રાજ્યપાલની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે ઉજવણી કરાઈ. ઉજવણીના ભાગરૂપે ગોધરાના મોટાભાગના રસ્તા ઉપર સ્પીડ બ્રેકર કાઢી નાખવામાં આવ્યા હતા, જેના કારણે અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે વહેલી તકે સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તે માટે જિલ્લા કોંગ્રેસના માજી પ્રમુખ રજૂઆત કરી છે. આ માર્ગ ઉપર અનેક સોસાયટીઓ, મંદિરો, બોયઝ હોસ્ટેલ, શાળાઓ અને આઈટીઆઈ જેવી શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે. અગાઉ અહીં સ્પીડ બ્રેકર હતા, જે તળી colony boys high school, mission શાળા, મીરાણી હોસ્ટેલ અને હનુમાનજી મંદિર પાસે મૂકવામાં આવ્યા હતા. તાજેતરમાં ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી પ્રસંગે મુખ્યમંત્રીને રાજ્યપાલના આગમનને ધ્યાનમાં રાખીને આ સ્પીડ બ્રેકર્સ દૂર કરવામાં આવ્યા હતા. છેલ્લા 2 દિવસથી વાહનોની તેજ ગતિને કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાયા છે. કોંગ્રેસના પ્રતિનિધિ અજીતસિંહ ભાટીએ વાહન ચાલકો અને રાહદારીઓની સુરક્ષા માટે તાત્કાલિક ધોરણે સ્પીડ બ્રેકર પુનઃસ્થાપિત કરવાની માંગ કરી છે. આ રજૂઆત મુખ્ય સચિવ અને જિલ્લા કલેક્ટરને પણ મોકલવામાં આવી છે.
1 મે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલ શ્રી ગોધરા પધાર્યા હતા. આરએનબી વિભાગ અને જવાબદાર તંત્રએ સમગ્ર રોડ ગોધરા શહેરના અને આજુબાજુના એ સુધારવા પ્રયત્ન કર્યો હતો. વીઆઈપીની સગવડો માટે જે સ્થળે બમ્પો આવ્યા હતા અને સ્પીડ બ્રેકર બમ્પોને ત્યાંથી દૂર કરીને રોડ સમતલ બનાવ્યા હતા, પરંતુ આ રોડ પર જે બમ્પ અને સ્પીડ બ્રેકર હતા એ ભૂતકાળમાં ખૂબ ઉપયોગી અને જરૂરી હતા. સીએમના પ્રોગ્રામને કારણે આ બમ્પ હટાવવામાં આવ્યા એ વાતને આપણે સ્વીકારીએ છીએ, પરંતુ સીએમ પરત ગયા, કાર્યક્રમ પતી ગયો, એને આજે 15 દિવસ જેટલો સમય થયો છે અને સમગ્ર પ્રભા રોડથી માંડીને મૂનલાઇટ સુધીનો માર્ગ એ ખૂબ જ ધમધમતો માર્ગ છે. એવી જ રીતના બામરોલીનો માર્ગ, સિવિલ હોસ્પિટલ, તેલંગ હાઈસ્કૂલ પાસે અને સમગ્ર એ વિસ્તારમાં ભૂતકાળમાં બમ્પ નાખીને જે તીવ્ર ગતિએ જતા વાહનોને અટકાવવા પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ કાર્યક્રમોને કારણે આ બમ્પ હટાવી દેવામાં આવ્યા હતા. પરંતુ હવે જે રીતના અકસ્માતોની વણઝાર ચાલુ છે ત્યારે આરએનબી વિભાગે તાત્કાલિક આ સમગ્ર વિસ્તારમાં બમ્પ પુનઃ સ્થાપિત કરીને જીવલેણ અકસ્માતો અને નાના મોટા અકસ્માતો જે થઈ રહ્યા છે એને અટકાવવા માટેનો તાત્કાલિક અને તુરંત પગલાં ભરવા જરૂરી છે. અમે પણ નાગરિક હિતરક્ષક સમિતિ અને પંચમહાલ કોંગ્રેસના માધ્યમથી આ અંગેની રજૂઆત આરએનબી વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રીને પણ આપી છે, પરંતુ આજે 15 દિવસ જેટલો સમય થયો, હજુ સુધી આ બમ્પ નવા નાખવા માટેની કાર્યવાહી નથી થઈ. પરંતુ જે રીતના અકસ્માત થઈ રહ્યો છે અને લોકોને જીવ ગુમાવવાનો વારો આવે અથવા અકસ્માતને કારણે નુકસાન થાય તો આરએનબી વિભાગની આ સંપૂર્ણ જવાબદારી છે. તેમણે તાત્કાલિક આ સ્થળોએ જે અગાઉ બમ્પ હતા ત્યાં પુનઃ બમ્પ નાખી અને આ જીવલેણ અકસ્માતો અટકાવવા તુરંત અને ત્વરિત પગલાં ભરવા જરૂરી અને આવશ્યક જણાઈ રહ્યા છે. અજીતસિંહ ભાટી, પૂર્વ પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પ્રમુખ, પંચમહાલ જિલ્લા નાગરિક હિતરક્ષક સમિતિ, ગોધરા.